bhavnagarના સિહોરના ખાંભા, ભડલી, સર, ધ્રુપકા, સાગવાડી સહિતના ગામોના સરપંચોએ PGVCL ઓફિસે વીજ વિતરણમાં અનિયમિતતા મુદ્દે તીવ્ર રજૂઆત કરી છે. છેલ્લા ઘણા દિવસોથી ગ્રામ્ય વિસ્તારોમાં જ્યોતિગ્રામ યોજનાનો વીજ પુરવઠો પણ ખોરવાયો છે, જેના કારણે વરસાદ બાદ ખેતીની તૈયારી કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોનું કહેવું છે કે ડીમ અને અસ્થિર પાવર સપ્લાયના કારણે પાકને પાણી આપવું મુશ્કેલ બની ગયું છે. સરપંચોએ PGVCL અધિકારીઓને ચેતવણી આપી છે કે જો બે દિવસમાં સ્થાયી ઉકેલ નહીં આવે તો સૌ ગામ લોકો સાથે મળીને ઉગ્ર આંદોલન શરૂ કરશે. તંત્ર દ્વારા ત્વરિત કાર્યવાહી ન કરાય તો સિહોરના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ સમસ્યા વધુ ગંભીર બની શકે છે.
સિહોર તાલુકાની અંદર રૂરલ વિસ્તારની અંદર પીજીવીસીએલમાં જે ગ્રામ્ય વિસ્તારના સરપંચો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે જે પીજીવીસીએલના ધાંધિયા છે લાઇટના, એનાથી બહુ હેરાન પરેશાન ગામડાના લોકો, ખેડૂતો, ખેત મજૂરો મજૂરો અને ભાગ્યા હેરાન થઈ રહ્યા છે. ત્યારે વડલીના સરપંચ, રૂપકાના સરપંચ, હરના સરપંચ, ખાંભાના સરપંચ, મખોદરના સરપંચ, અલગ અલગ ગામના સરપંચો અને ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આ પરિસ્થિતિમાં જે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે એનું નિરાકરણ લાવે PGVCL. પીજીવીસીએલના કારણે ગામડાની અંદર ક્યારે પણ લાઇટ ટકતી નથી. એક બે છાંટા પડે વરસાદ એટલે તરત લાઇટ વહી જાય છે અને ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. ત્યારે આનું વહેલી તકે નિરાકરણ આવે, અન્યથા હવે ખેડૂતો એની પાસે કોઈ વિકલ્પ નથી. એટલે આવનારા દિવસોમાં જો આનું નિરાકરણ નહીં આવે તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને અહીંયા ધરણા પર બેસવાનો કાર્યક્રમ કરવામાં આવશે આગામી દિવસોમાં.